તો ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરીથી એકવાર આપ સૌની પોતાની યુટ્યુબ ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટમાં. દોસ્તો, આજની વિડીયોની અંદર હું આપ સૌને સૌથી મોટી અને મહત્વપૂર્ણ માહિતી જણાવવાનો છું કે તમારે ખેતીની જમીનની અંદર ભાયુભાગની વહેંચણી કરવી છે તો ભાયુભાગની વહેંચણી કેવી રીતે કરવી, કરાવતા પહેલા તમારે શું શું ધ્યાન રાખવાનું છે. જો તમારી ખેતીની જમીનમાં આ પ્રકારની પ્રોબ્લેમ હશે તો તમારી જમીનની અંદર ભાયુભાગ વહેંચણી એટલે કે ખાતા નોખાની કામગીરી થઈ શકશે નહીં. તેના વિશેની ખાસ અને મહત્વપૂર્ણ માહિતી દોસ્તો હું આપ સૌને જણાવવાનો છું. દોસ્તો, ટાઈમ વેસ્ટ કર્યા વગર હું આપ સૌને ડાયરેક્ટ જણાવી દઉં કે જો તમારી ખેતીની જમીન સૌથી પહેલા તો તમારા માતા કે તમારા પિતાના નામે સ્વતંત્ર નામે ચાલતી હોય તો તમારે કઈ કામગીરી કરવી પડશે. તો સૌથી પહેલા તો તેઓની અવસાન થઈ ગયું હોય, જો તમારા માતા કે પિતાનું અવસાન થઈ ગયું હોય અથવા તો હાજરી હોય તો તમારે કામગીરી કરવી પડશે. જો સૌથી પહેલા હાજરીનું કહી દઉં કે જો હાજરી હોય તમારા માતા કે પિતાની તો સૌથી પહેલા હયાતીમાં હક દાખલની કામગીરી કરીને તેમના સીધી લીટીના વારસદારોના નામ છે તે ચડાવવા પડશે. અને જો તે જ કિસ્સાની અંદર જો તમારા માતા કે પિતાનું અવસાન થઈ ગયું છે તો તેમના મરણ તારીખના દાખલાના આધારે તમારે 7/12ની અંદર સૌથી પહેલા તેમના વારસદારના નામ છે તે દાખલ કરાવવા પડશે. હવે દોસ્તો, દાખલ થઈ ગયા બાદ તમારે શું કરવાનું રહેશે કે ભાઈ જે કોઈ પણ વધારાના વ્યક્તિ છે, જેવા કે તમારા બહેનોના ને એ તમામના નામો છે તે રાખવાના નથી 7/12ની અંદર, તો તેઓના નામ છે તે તમારે નામ કમીની પ્રોસેસના આધારે કમી કરાવી દેવાના છે. હવે ખાતા નોખા કરવા માટે દોસ્તો એક ક્રાઇટેરિયા હોય છે, જે ક્રાઇટેરિયા હું આપસને જણાવી દઉં તો ઓછામાં ઓછી જો ગાયકવાડી વીઘા હોય તો ઓછામાં ઓછી 2 વીઘા અને નાના વીઘા હોય એટલે કે 16 ગુઠાના વીઘા હોય તો ઓછામાં ઓછી 2.5 વીઘા જમીન છે તેનો ટુકડો પડી શકે, પરંતુ તેનાથી ઓછી જમીન છે તે પડી શકે નહીં. જો તેનાથી ઓછી જમીનનો તમે ટુકડો પાડો તો ટુકડા ધારાનો ભંગ થાય છે અને તમારી જમીનની નોંધ છે તે નામંજૂર કરવામાં આવે છે. એટલા માટે દોસ્તો, જો તમે એક જમીનની અંદરથી બે ભાગ પાડતા હો તો ઓછામાં ઓછી 2.5 વીઘા જમીન છે તે વધવી જોઈએ પાછળ, એટલે કે 5 વીઘા જમીન છે તેનો તમે ટુકડો પાડી શકો છો અને એની અડધી અડધી 2.5 વીઘા તમે જમીન કરી શકો છો. અથવા તો તમારે જે કાંઈ પણ ઘરમેળે નક્કી થાય તે મુજબ તમે ભાગ પાડી શકો છો, પરંતુ 2.5 વીઘાથી ઓછી નહીં જો 16 ગુઠાના વીઘા હોય તો, અને 2 વીઘાથી ઓછી નહીં જો ગાયકવાડી વીઘા હોય તો. હવે દોસ્તો, આપ સૌને એ પણ જણાઈ ગયું કે તમારી જમીન છે તેનો ભાગ કેવી રીતે પાડવો. હવે દોસ્તો, આ કામગીરી કરતી વખતે તમારી જમીન ઉપર કોઈ પણ લેણું કે બોજો હોવો જોઈએ નહીં, એટલે કે 7/12માં કોઈ પણ બોજો છે તે ચાલતો હોવો જોઈએ નહીં. જો તેવું ચાલતું હશે તો સૌથી પહેલા તમારે કમી કરાવવાનું રહેશે અને ત્યારબાદ ભાયુભાગ વહેંચણીની કામગીરી છે તે કરવાની રહેશે. હવે દોસ્તો, એ ખબર કઈ રીતે પડે કે તમારી જમીન ઉપર બોજો છે કે નહીં?
તો તમે તમારા 7/12 કઢાવશો તો તેની અંદર બીજા હકની વિગત છે તેવું લખવામાં આવેલું હશે. જ્યાં તમે નીચે જોશો તો કોઈ પણ સહકારી મંડળી કે બેંકમાંથી તમારે બોજો લીધેલો હશે, તે બોજો છે તે તમને ત્યાં દેખાઈ જશે. તેવી રીતે તમે 7/12ની અંદર જોઈ શકો છો કે કોઈ પણ બોજો કે ગીરો કે કેવું એવું કંઈ ચાલે છે કે કેમ. તો દોસ્તો, સૌથી પહેલા હું આપ તમને જણાવી દઉં હવે કે જમીન છે તેનો તમે ભાગ પાડતા હો તો જમીનના ભાગ છે તે એવી રીતે પડતા હોય જેમ કે 2.5 વીઘાનો પડતો હોય કાં પછી 5 વીઘાથી ઓછી જમીનનો ભાગ પડતો હોય. તો તમારે જમીનની અંદર બિનપિયત હોય તો બિનપિયતમાંથી તમારે પિયત કરવા માટે તેમની ઉપર રિંગદાર કે પછી કૂવો તમારે દાખલ ફરજિયાત કરાવવો પડશે. જો તેવું નહીં કરાવો તો જમીનનો ટુકડો છે તે પડી શકશે નહીં, એટલે કે 5 વીઘાથી ઓછો ટુકડો પડી શકશે નહીં. 5 વીઘાની મર્યાદા હોય છે. જો 5 વીઘા જમીન એટલે કે 0 80 94 માપ છે તે મુજબનું તમે 7/12ના ભાગલા પાડો છો તો તેમાં રિંગદાર ચાલતો ન હોય તો તમારે ચાલશે, પરંતુ તેની કરતાં ઓછો ટુકડો પડતો હોય તો તમે જમીનની અંદર રિંગદાર છે તે ફરજિયાત તમારે ચડાવવો પડશે. દોસ્તો, ભાયુભાગ વહેંચણીની કામગીરી માટે સ્ટેપ બાય સ્ટેપ મેં આપ સૌને તમામ વિગત જણાવી દીધી છે કે સૌથી પહેલાં શું કરવાનું છે કે ભાઈ તમારા માતા કે પિતાના નામે જમીન ચાલતી હોય તો સૌથી પહેલાં તમારે તેમના વારસદાર તરીકે તમારા નામો છે તે 7/12ની અંદર દાખલ થશે, ત્યારબાદ વધારાના નામ છે તે કમી થશે, ત્યારબાદ જે કોઈ પણ લોકોના નામ વધે છે જેમના નામે વહેંચણીથી જમીન જેમને પ્રાપ્ત થવાની છે તેમને ભાયુભાગ વહેંચણીની પ્રોસેસ કરવાની છે, એટલે કે ખાતા નોખા કરવાની પ્રોસેસ છે તે ગમે તે વકીલ પાસે જઈને કરાવવાની રહેશે. અને ભાગ એવી રીતે પડાવવાના છે કે પાછળ ટુકડો પડતો હોવો જોઈએ નહીં. અને તમે ભાગ એવી રીતે પાડો કે ભાઈ 5 વીઘા કરતાં ઓછી જમીન હોય તો ફરજિયાત અંદર કૂવો કે રિંગદાર છે તે તમારે બતાડવાનો રહેશે, અને ન હોય તો તમારે તલાટી મંત્રી પાસે જઈ અને તમે ચડાવી શકો છો. જેની અરજી છે દોસ્તો તે તમારે ગમે તે વકીલ પાસેથી તમને મળી જશે. ત્યારબાદ દોસ્તો, રિંગદાર કે કૂવો દાખલ થઈ ગયા બાદ તમે તેવી રીતના ભાગલા પાડી શકો છો અને દિશા એની અંદર ખાસ પ્રમાણે લખવી કે ભાઈ કઈ દિશા તરફનો ભાગ કયા ભાઈનો આવેલો છે તેવી રીતનો તમારે ખાસમ ખાસ કરીને ઉલ્લેખ તેની અંદર કરવાનો રહેશે. અને દોસ્તો, આપ સૌને જણાવી દઈએ કે ખેતીની જમીનની વહેંચણીની કામગીરી કરવા માટે તમારે અધવચ્ચે કામ શરૂ હોય ત્યારે કોઈ પણ મંડળી કે બોજો કંઈ ઉપાડવો નહીં. જો તેવું તમે કરશો તો તમારું કામ છે તે ત્યાં ને ત્યાં અટકી જશે, એટલા માટે તે પણ તમારે ખાસ કરીને ધ્યાન રાખવું. દોસ્તો, ભાયુભાગ વહેંચણીની આ કામગીરી વિશેનો વિડીયો આપ સૌને કેવો લાગ્યો અને કયા પોઈન્ટ ઉપર આપ સૌને નથી સમજાણું મને જરૂરથી જણાવજો, જેથી હું આપ સૌને વધારે તેની ઉપર માહિતી આપવા માટે નવો વિડીયો બનાવી શકું. આ વિડીયો કેવો લાગ્યો દોસ્તો? વિડીયો જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.